ગુજરાત રિફાઇનરીની બેન્ઝીન સ્ટોરેજ ટેન્કમાં ધડાકા સાથે લાગેલી આગમાં કોન્ટ્રાક્ટ પરના બે કર્મચારીના મોત થયા હતા. તેમના પરિવારજનો આજે વળતર અને ન્યાયની માંગણી સાથે રિફાઇનરીની બહાર ધરણા પર ઉતર્યા હતા. પરિવારજનોએ રિફાઇનરીના સત્તાધીશો પર ગંભીર આક્ષેપ કર્યા હતા. ગુજરાત રિફાઇનરીની દુર્ઘટનામાં જીવ ગુમાવનાર કર્મચારી ધીમંત મકવાણાના બનેવીએ કહ્યું હતું કે આગ લાગ્યાની જાણકારી મળ્યા બાદ અમે સાતથી અહીંયા આવીને બેઠા છે, પણ અમને રિફાઇનરી તરફથી કે કોન્ટ્રાક્ટર તરફથી કોઈ જાતની જાણકારી આપવામાં આવી નથી. રિફાઇનરીના અધિકારીઓને માણસના મોતની કોઈ કિંમત નથી. વહેલી સવારે ધીમંતના પત્ની પર ચાર વાગે તેમના મોતની જાણ કરતો ફોન આવ્યો હતો. તેના પહેલા તો કોઈ વાત કરવા માટે પણ તૈયાર નહોતું. મોતની ભેટેલા અન્ય એક કર્મચારીને કોયલી ગામના રહેવાસી શૈલેષભાઈના માતા અને પત્ની તેમજ પરિવારજનોએ એક કરોડના વળતરની માંગ સાથે આક્રોશ વ્યક્ત કર્યો હતો. શૈલેષભાઈ ત્રણ નાના બાળકો છે. તેમના માતા અને પત્નીએ કહ્યું હતું કે સાંજે છ વાગે તેના રિફાઇનરીના અધિકારી અને કોન્ટ્રાક્ટર અંદર ચા નાસ્તા માટે આપવા માટે મોકલ્યા હતા અને તેઓ પછી પાછા જ આવ્યા ન હતા. અમને અત્યાર સુધી અધિકારીઓ કે કોન્ટ્રાક્ટર મળવા પણ આવ્યા નથી. બીજી તરફ સ્થળ પર પહોંચેલા વાઘોડિયા ધારાસભ્યએ કહ્યું હતું કે મૃતક કર્મચારીઓને વળતર આપવા માટે રિફાઇનરીના અધિકારીઓ સાથે વાટાઘાટો ચાલી રહી છે. તેઓ વીસ વીસ લાખની સહાય કરવા માટે સંમત થયા છે.
ગઈકાલે જે કોયલી ખાતે ગુજરાત રિફાઇનરી આવેલી છે, આમાં જે બ્લાસ્ટ થયો હતો, આ પછી મોડી રાત્રે બે વાગ્યા સુધીમાં આખું જે આગ હતી આ કંટ્રોલમાં લઈ લેવામાં આવેલી હતી. અત્યારે પરિસ્થિતિ એકદમ નોર્મલ છે અને જે રિફાઇનરીની કામગીરી છે આ પણ ચાલુ છે. અત્યારે છ થી સાત હજાર કર્મચારી અંદર કામ પણ કરી રહ્યા છે અને બધી સ્થિતિ સંપૂર્ણ રીતે કંટ્રોલમાં છે. આ બનાવમાં બે કર્મચારી મૃત્યુ પામ્યા હતા, એમનું પોસ્ટમોર્ટમની કામગીરી ચાલુ છે અને એ કર્મચારી જે ઇન્જર્ડ થયા હતા એ સારવાર હેઠળ છે અને સ્વસ્થ છે. હા, જે મેનેજમેન્ટ છે, કંપનીનું મેનેજમેન્ટ આ અંગે વાતચીત કરી રહ્યા છે અને જે પણ નિર્ણય મેનેજમેન્ટ દ્વારા કરવામાં આવશે આ એમના સુધી પહોંચાડવામાં આવશે. અત્યારે કાયદા અને વ્યવસ્થા માટે ફક્ત પોલીસ અહીંયા હાજર છે અને આખી પરિસ્થિતિ નિયંત્રણમાં છે. મેનેજમેન્ટ જે નિર્ણય કરશે આ અંગે આગળ આ મુજબ કાર્યવાહી કરશે.
હા, તો એ આ એ અમારા ઘરની અંદર, અમારા કુટુંબની અંદર એ મેન હતો. એમના આખા આઠ નવ જણનું પરિવાર એ અમારો ભત્રીજો જ ચલાવતેલો, કારણ કે એ નોકરી કરીને જ આ ઘરનું પોષણ કરતેલા. આ નાના નાના બે છોકરા છે. આ એટલે આ જે એ થાય એટલે સારામાં સારું એને એ થવું જોઈએ અને એને સારું એ થવું જોઈએ, બસ.
ગંભીર એટલે ખૂબ ગંભીર કહેવાય. અને બીજું કે આ કંપનીમાં જે શૈલેષભાઈ છે, રોજ પાંચ વાગે આવી જાય, પણ એને ઓવરટાઈમ રોક્યો અને પછી જાણ થઈ, અમને ખબર પડી કે જે ત્રીજો બ્લાસ્ટ થયો એમાં શૈલેષભાઈનું મૃત્યુ થયેલું.
શું માંગણી તમારી ને શું આગળ કાર્યવાહી કરશો?
માંગણી તો હવે અમારા બધા પરિવારજનો જે નક્કી કરે, આમ તો સારું મળવું જોઈએ, કારણ કે એના બે નાના બાળકો છે અને સર કે કેન્ટીનમાં નોકરી કરતા એમને ન્યાય મળવો જોઈએ એવી અમારી માંગ છે બધાની.